નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા સમસ્ત કર્મકાંડ કરતા બ્રાહ્મણો દ્વારા છેલ્લા 40 વર્ષથી વિશ્વ કલ્યાણ અર્થે તથા સનાતન ધર્મ અને સમગ્ર સૃષ્ટિના રક્ષણ હેતુથી સંવત 2081ના જેઠ વદ તેરસ અને ચૌદસમાં એમાં દ્વિદિન સાધ્ય પંચદેવતાઓ શિવ, વિષ્ણુ, સૂર્યદેવી, ગણપતિ જે પંચતત્વના પ્રધાન દેવતા છે તેની પરમ કૃપા માટે પ્રમુખ શ્રી મહેશભાઈ પાઠક, મહામંત્રી શ્રી યશભાઈ વ્યાસ તથા સમસ્ત કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ કાર્યક્રમનું આયોજન ભવ્ય અને દિવ્ય આયોજન છેલ્લા 40 વર્ષોથી મહેસાણા ખાતે કરવામાં આવે છે. આ વર્ષે વિશ્વકર્મા વાડી મોઢેરા રોડ ઉપર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. અહેવાલ હિતેશ મોદી મહેસાણા, Patvi Gujarati News, સીઓ રાજ યુસુફભાઈ.
દરેક બ્રાહ્મણોને વિનંતી કે અત્યારે કોઈ વાતો ના કરશો, હોમ માટે બધા બેસી જાઓ. મીડિયામાંથી અત્યારે આવ્યા છે એટલે આપણું બધાનું સમસ્ત કર્મકાંડી ભૂદેવોનું પણ અત્યારે આપવાનું છે. અને આપણો આ વિશ્વ કલ્યાણ અર્થેનો યજ્ઞ જરા ખજાનચી અહીંયા છે, દીપકભાઈ સભ્ય અહીંયા.
નમસ્કાર મિત્રો, Hitesh Modi, Azad media live channel મહેસાણાથી. આજે સમસ્ત કર્મડિયા બ્રાહ્મણ સમાજ દ્વારા આજે યજ્ઞનો કાર્યક્રમ રાખેલ છે. તો આજની આપણે એની રૂપરેખા આપણે જાણીએ તો તમારું નામ અને આજના કાર્યક્રમની રૂપરેખા જણાવો.
મારું નામ યશકુમાર કુમાર વ્યાસ. સમસ્ત કર્મકાંડી બ્રાહ્મણો તરફથી આ યજ્ઞ વિશ્વ કલ્યાણ હેતવે થાય છે. આ દર વર્ષે 40 વર્ષથી ચાલે છે અને આની અંદર હું મંત્રી છું અને સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય, સમસ્ત વિશ્વના કલ્યાણ માટે થઈને આ યજ્ઞનું આયોજન દર વર્ષે અમે કરીએ છીએ અને સમસ્ત બ્રાહ્મણોના કલ્યાણ માટે અને બ્રાહ્મણોનું સચવાયેલું રહે એના માટે અમે આ કાર્યની રૂપરેખા અને પંચાયતની યાગ એટલે પાંચ દેવતા ગણપતિ, શિવ, દુર્ગા, વિષ્ણુ અને સૂર્યનારાયણ, આ બધા દેવતાઓની કૃપા રહે અને આ જે આપત્તિઓ આવે છે એમાંથી મુક્તિ મળે એના માટે આ અમે સેવા કાર્ય કરીએ છીએ.
પછી આપણી સમક્ષ મહેશભાઈ પણ ઉપસ્થિત છે, એ પણ જણાવશે કે આગામી સમયમાં તમારા આજે બ્રહ્મ સમાજ દ્વારા શું કાર્યક્રમ હશે અને આગામી સમયમાં તમને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ગુજરાતની અંદર તમારી શું રૂપરેખા હશે?
હું મહેશભાઈ ભવાનીશંકર પાઠક, મહેસાણા.
મહેસાણામાં નિવાસતા દરેક કર્મકાંડી ભૂદેવ જે યજ્ઞ કરતા હોય, યાજ્ઞિક કરતા હોય, તેઓ દર વર્ષની જેમ અમે આ વર્ષ પરંપરાની જેઠ મહિનાની અંદર દરેક પણ ભગવાનનો યજ્ઞ કરતા રહીએ છીએ અને સમસ્ત વિશ્વ શ્રેય થાય એટલા માટે આ નિસ્વાર્થ યજ્ઞ કરી રહ્યા છે અને ભગવાનને દરેકનું પ્રેરણા થાય અને આશીર્વાદ રૂપે ભગવાન કૃપા કરે.
પછી આપણી સમક્ષ બ્રહ્મ યુવા શક્તિના પ્રમુખ એવા જતીનભાઈ પણ ઉપસ્થિત છે. તો જતીનભાઈ, તમે તમારા બ્રહ્મ સમાજને આગામી સમયમાં શું ઉપદેશ આપવા માંગો છો?
બ્રહ્મ સમાજમાં કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે આ યજ્ઞ થવા જઈ